રક્ષાબંધનમાં રાશિ અનુસાર રાખડી બાંધો, તમારો ભાઈ રૂપિયે રમશે. આ વર્ષે રક્ષાબંધન ઓગણીસમી ઓગસ્ટે છે અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસ ખૂબ જ ખાસ રહેશે. ખાસ કરીને આ દિવસે રાશિ પ્રમાણે ભાઈને રાખડી બાંધવાથી લાભ થશે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ પ્રેમના સંબંધનું પ્રતીક છે અને આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે. એ બાદ ભાઈઓ ભેટો આપવાની સાથે બહેનને જીવન પર તેની સુરક્ષા કરવાનું વચન આપે છે. આ વર્ષે રક્ષાબંધન ઓગણીસમી ઓગસ્ટે છે અને એ દિવસે અનેક દુર્લભ સંયોગો પણ બની રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસ ખૂબ જ ખાસ રહેશે. ખાસ કરીને આ દિવસે રાશિ પ્રમાણે ભાઈને રાખડી બાંધવાથી લાભ થશે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે બહેનોએ રાશિ પ્રમાણે તેમના ભાઈના કાંડા પર કયા રંગની રાખડી બાંધવી જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોને લાલ રંગની રાખડી બાંધવી શુભ માનવામાં આવે છે. આ રંગ મેષ રાશિની હિંમત અને ઉર્જા દર્શાવે છે અને તેમને આત્મવિશ્વાસ આપે છે. વૃષભ રાશિ. શુક્રની માલિકીની વૃષભ રાશિની વ્યક્તિને સફેદ કે ગુલાબી રંગની રાખડી બાંધવી શુભ માનવામાં આવે છે. આ રંગ તેમની શાંતિ અને ધૈર્ય વધારે છે અને તેમને માનસિક સ્થિરતા પ્રદાન કરે છે. મિથુન રાશિ. મિથુન રાશિના વ્યક્તિએ લીલા રંગની રાખડી બાંધવી જોઈએ. આ રંગ મિથુન રાશિના લોકોના મનને તેજ બનાવે છે અને તેમની વાતચીત કરવાની ક્ષમતાને વધારે છે. કર્ક રાશિ. ચંદ્રની માલિકીની કર્ક રાશિના વ્યક્તિએ સફેદ, ચાંદી અથવા વાદળી રંગની રાખડી બાંધવી જોઈએ. આ રંગ તેમની ભાવનાત્મક સ્થિરતા જાળવી રાખે છે અને તેમને આંતરિક શાંતિ પ્રદાન કરે છે. સિંહ રાશિ. સિંહ રાશિના વ્યક્તિઓને લાલ, કેસરી અથવા સોનેરી રંગની રાખડી બાંધવી શુભ માનવામાં આવે છે. આ રંગ તેમના આત્મસન્માન અને શક્તિમાં વધારો કરે છે અને તેમને પ્રેરણા પ્રદાન કરે છે. કન્યા રાશિ. કન્યા રાશિના વ્યક્તિઓને લીલા કે આછા પીળા રંગની રાખડી બાંધવી શુભ માનવામાં આવે છે. આ રંગ તેમની બૌદ્ધિક ક્ષમતામાં વધારો કરે છે અને જીવનમાં સ્થિરતા લાવે છે. તુલા રાશિ. તુલા રાશિના લોકોને ગુલાબી, સફેદ કે વાદળી રાખડી બાંધવી જોઈએ. સુંદરતા અને સંતુલનનું પ્રતિનિધિત્વ કરતા આ રંગો તુલા રાશિના લોકોને શાંતિ પ્રદાન કરે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિની વ્યક્તિને લાલ કે મરૂન રંગની રાખડી બાંધવી જોઈએ. આ રંગ તેમની હિંમત અને ઉત્સાહ વધારે છે અને નકારાત્મકતાને દૂર કરવામાં પણ સફળ થાય છે. ધન રાશિ. ધન રાશિના વ્યક્તિએ પીળા કે કેસરી રંગની રાખડી બાંધવી જોઈએ. આ રંગ ધન રાશિના લોકોનો ઉત્સાહ અને આશાવાદ વધારે છે અને તેમને નવી ઊંચાઈ સુધી પહોંચવામાં મદદ કરે છે. મકર રાશિ. મકર રાશિના વ્યક્તિને કાળા, ભૂરા કે વાદળી રંગની રાખડી બાંધવી શુભ માનવામાં આવે છે. આ રંગ તેમની ધીરજ વધારે છે અને તેમને તેમના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે.
કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ વાદળી રંગની રાખડી બાંધવી જોઈએ. આ રંગ તેમની સ્વતંત્રતા અને મૌલિકતાને પ્રોત્સાહન આપે છે અને તેમને નવીન વિચારોથી પ્રેરિત કરે છે. મીન રાશિ. મીન રાશિના વ્યક્તિ માટે પીળા કે આછા લીલા રંગની રાખડી બાંધવી શુભ હોય છે. આ રંગ તેમની સંવેદનશીલતા જાળવી રાખે છે અને તેમને માનસિક રીતે મજબૂત બનાવે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.